નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં પાડોશીઓની તકરારમાં બે મહિલાઓએ કારને સળગાવી દીધી. બનાવના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા. રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર જેસીબી સાથે બાઇક ભટકાતા યુવકનું મોત નીપજ્યું. નગરપાલિકાની ચાલતી કામગીરી દરમિયાન જેસીબી ચાલકે બેદરકારીપૂર્વક વાહન ઊભું રાખતા અકસ્માત સર્જાયો. 28 વર્ષીય નિકુંજ પટેલનું મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ. જેસીબી ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો. અંકલેશ્વરના યુવકને સોશિયલ મીડિયા દ્વારા ફિલિપાઇન્સની યુવતી સાથે પ્રેમ થયો. વિદેશી યુવતી સાત સમુદ્ર પાર કરીને ભારત આવી. હિન્દુ રીત રિવાજ મુજબ લગ્નના બંધને બંધાણી. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં પાડોશીઓની તકરારનો મામલો બીચક્યો હતો, જેમાં બે મહિલાઓએ મળીને રાત્રિના સમયે કારને ફૂંકી મારતા રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના કોસંબડી પાસે આવેલ ગાર્ડન સિટીમાં રહેતા કૌશિક મહિડાએ તેમની કાર ઘરના આંગણામાં પાર્ક કરી હતી. આ દરમિયાન બુધવારે રાત્રે પાડોશીઓએ આખો વિસ્તાર માથે લીધો હતો. બે મહિલાએ પહેલા પાડોશીઓએ માર મારી હોવાની ફરિયાદ કરી તો બીજી તરફ રાત્રે કૌશિક મહિડાએ સીસીટીવી પોલીસને સોંપી બે મહિલાઓએ તેઓની કાર સળગાવી દીધી હોવાની સામે પોલીસ ફરિયાદ કરતા પોલીસે તપાસ શરૂ કરી છે. ફરિયાદમાં સોસાયટીમાં રહેતી પલ્લવી પાટીલ નામની મહિલા સામે આક્ષેપ કરવામાં આવ્યા છે. સીસીટીવી ફૂટેજમાં જોઈ શકાય છે કે બે મહિલા મોપેડ પર આવે છે અને કાર પર પ્રવાહી છાંટી કાર સળગાવી ત્યાંથી નીકળી જાય છે. આ અંગેની જાણ થતાં પાડોશીઓ ભેગા થઈ જાય છે અને બાદમાં ફાયર ફાઇટરો દ્વારા આગ ઉપર કાબૂ મેળવવામાં આવે છે. સ્થાનિકોએ મહિલા સામે હેરાનગતિના પણ આક્ષેપ કર્યા છે.
વૈશાલી, મારું નામ વૈશાલી મહિડા છે, વૈશાલી કૌશિક મહિડા છે. ગઈકાલે પલ્લવીની સાથે એમ ઝઘડો થતાં અમારા ઘરની અંદર જેમ તેમ આ ગાડીને તોડફાડ કરતીને સળગાવવામાં આવી છે. છોકરાઓને કિડનેપ કરવામાં આવેલું છે ને ધમકી આપે છે અમને. ને આજે અમારી ગાડી સળગાવી બી દીધી છે એણે. ગઈકાલે એણે 1:15 વાગે એણે આવી રીતે કેમેરામાં કેદ છે, એના સીસીટીવી ફૂટેજ બધું છે જ અમારી કને. ને એણે આવી રીતે ઘટના ઘટાવી છે. મારા છોકરાઓને કિડનેપ કરવાની એણે ધમકી આપેલી છે. ને સાહેબ, એ ગમે તેમ ગમે તેમ રીતે બધાને જ હેરાનગતિ કરે છે ને આજુબાજુવાળા પણ એટલા ત્રાસી ગયા છે. અમે પોલીસને જાણ કરી છે ને અમે 3:30થી 4 વાગ્યાના ગાળામાં અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ બી નોંધાવી દીધેલી છે ને ફૂટેજ બી એમને આપી દીધેલા છે ને એમને અમે લોકો બધું જ કીધું છે. જે જે અમારી જોડે થયું છે તે અમે બધું જ કીધું છે. આજુબાજુવાળા લોકો બી અમારી જોડે સપોર્ટમાં છે. આજુબાજુવાળા લોકો બી અમને કહે છે કે ના, અમે તમે જતા નહીં, અમે તમારી જોડે છે ને સપોર્ટ આપે છે મને. ને એ લોકો બી ખુદને બહુ જ કંટાળી ગયેલા છે, કેમ કે એ મને એકલીના નહીં, ખાસા બધા મીડિયાવાળાને, બધાને, પોલીસવાળાને એની હાથમાં મુઠ્ઠીમાં લઈને ફરે છે સાહેબ. ને એ કોઈનીથી બીતી બી નથી સાહેબ. ને હું મહિલા છું, મને બહુ જ ખરાબ રીતે એણે વચ્ચે આ 3 દિવસ પહેલાં એટલી ખરાબ રીતે મને માર અહીંથી સોટેથી મારી, મને નખ માર્યા છે સાહેબ.
અને બચકું ભરી લીધું છે અને સોટિયાથી મારી છે, સપાટા મારે છે.
મને બહુ જ ખરાબ રીતે બધે એમ શરીર પર ઈજા કરી છે.
ઘરમાં, મારા ઘરમાં ઘૂસી.
મારું નામ કૌશિક મહિડા છે. મેં જ્યારથી ગાર્ડન સિટી 308માં રહેવા આવ્યો છું ત્યારથી અમારા ત્યાં આગળનું ન્યુસન્સ પલ્લવી પાટીલ અમને ઘણું હેરાન કરે છે અને બે દિવસ પહેલાં અમારી જોડે મારામારી કરી હતી અને મારામારી બાદ આજે અમે એટ્રોસિટીનો કેસ દાખલ કર્યો તો અમારી ગાડીને સળગાવી દેવામાં આવી છે અને પરિવારને જાનહાનિ કરવામાં આવેલ છે. ઘટનાના સીસીટીવી પુરાવા પણ છે અને પોલીસને બી જાણ છે.
અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર હનુમાનજી મંદિર સામે નગરપાલિકાની જેસીબી મશીન વડે ચાલતી ડ્રેનેજની કામગીરી દરમિયાન જેસીબીના ચાલકે બેદરકારીપૂર્વક જેસીબી ઊભું રાખતા તેની સાથે બાઇક ભટકાતા 28 વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર હનુમાનજી મંદિર પાસે જેસીબી મશીન દ્વારા રોડની ડ્રેનેજનું ખોદકામની કામગીરી ચાલી રહી હતી અને જેસીબીના ચાલક અનિલ રાજભરે જેસીબી મશીન જાહેર માર્ગ ઉપર કોઈપણ આળસ મૂક્યા વગર ઊભું રાખી બેદરકારીપૂર્વક ખોદકામ કરી રહ્યા હતા. તે દરમિયાન નજીકમાં આવેલ જનકવાટિકા સોસાયટીમાં રહેતા 28 વર્ષીય નિકુંજ ઠાકોરભાઈ પટેલ પોતાની બાઇક લઈને ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન રાત્રિના અરસામાં સામેથી આવતા વાહનોની લાઇટથી અંજાઈ જતા જેસીબીના આગળના ખોદકામવાળા દાતાની પાવડી સાથે ભટકાતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં નિકુંજ પટેલને મોઢાના અને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી. દરમિયાન સામેથી આવતી ઇકો કાર સાથે અકસ્માત સર્જાતા ગંભીર ઇજાના પગલે નિકુંજ પટેલનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માતની જાણ થતાની સાથે જ આસપાસના લોકો દોડી આવ્યા હતા, તો અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી જેસીબીના ચાલક અનિલ રાજભર વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Welcome to Palmland Hospital, Bharuch's first NABH certified private hospital where excellence meets compassionate care. Founded by Dr. Wasim Raj, MD in General Medicine and university topper, Palmland Hospital is a testament to his vision and dedication to healthcare. Under the management of Raj Palmland Hospital Private Limited, backed by Dr. Wasim Raj's achievements, we offer a wide range of specialized services, including internal medicine, ICU care, general and laparoscopic surgery, orthopedics, nephrology and dialysis, neurology and neurosurgery, trauma care, gastroenterology, gastrosurgery, urology, and urosurgery. Palmland Hospital is designed with your comfort in mind, 24/7 emergency care, private rooms, advanced diagnostic labs, fully equipped modular surgical theaters, and serene recovery areas. Considering industrial zones, we have expert team of doctors to handle all major industrial accidents.
Located at Railway Station Road, Falshuti Nagar, Bharuch, we are easily accessible for all your healthcare needs. We collaborate with all major TPAs and insurance companies, including major corporates like ONGC, GNFC, and GSEL. We are also empaneled with government schemes like Ayushman Yojana. We are associated with major GIDC around Bharuch and provide OHC services, which includes pre-employment and periodical health checkup. Farmland Hospital, Healing Bharuch with Heart, led by Dr. Wasim Raj. For more information, visit our website at www.farmlandhospital.com.
Shah market તરફથી દિવાળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. હવે ભરૂચમાં આપનો પોતાનો સ્ટોર એટલે શાહ માર્કેટ. સબસે સસ્તા, સબસે અચ્છા, હમારા શાહ માર્કેટ. આવો અને મેળવો જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ, જેવી કે મમરા, પૌવા, કઠોળ, ઘઉં, ચોખા, ખાંડ, તેલ, ગોળ, ઘી, સાબુ, પાવડર, ફેસવોશ, શેમ્પૂ, અગરબત્તી, મરી મસાલા, મરચું, હળદર, ચોકલેટ, બિસ્કિટ, નમકીન તથા અન્ય એક છત નીચે બધી જ વસ્તુઓ. દરેક સેલ કરતાં સસ્તા ભાવે ખરીદવા પધારો અને અમારે ત્યાં જીવરાજ લૂઝ 1 કિલો ચા સાથે 5 કિલો ખાંડ મફત, 1 લીટર દેશી ઘી સાથે 5 કિલો ખાંડ મફત, 5 કિલો વોશિંગ મશીન પાવડર સાથે 5 કિલો ખાંડ મફત, અસલ આદિવાસી હેર ઓઇલ તથા શેમ્પૂ એક સાથે એક મફત. અમારે ત્યાં Clinic Plus shampoo, Head and Shoulder, Pantene, Dove, L'Oreal, Tresemme, Vatika, Kesh King જેવા દરેક શેમ્પૂ એક સાથે એક મફત મળશે. વોકસ્ટાર do, Denver do, KS do, Mayur perfume જેવા એક સાથે એક મફત મળશે. દરેક જાતના રૂમ સ્પ્રે એક સાથે એક મફત. Nivea body lotion, Vaseline body lotion, men's body lotion જેવા બધા બોડી લોશન પણ એક સાથે એક મફત મળશે. અમારી ધમાકા ઓફર એક સાથે એક તો જોઈ હશે, હવે શાહ માર્કેટ એક સાથે બે મફત આપશે, જેવી કે toilet cleaner blue, bathroom cleaner red, બર્તન લિક્વિડ, ફ્લોર ક્લીનર ફક્ત સ્ટોક રહેતા સુધી અને ના પસંદ પડે તો પરત લેવામાં આવશે. અમારે ત્યાં સોન પાપડી, રસગુલ્લા, ગુલાબજાંબુ તથા પાર્લે કંપનીના ફેમિલી પેક બિસ્કિટ પણ એક સાથે એક મફત મળશે. અમારે ત્યાં પ્રખ્યાત કંપનીના ડાયપર એક સાથે એક મફત મળશે. પ્રખ્યાત કંપનીના ફક્ત 3 દિવસ માટે કેસર face wash, rice face wash, coffee face wash, charcoal face wash એક સાથે એક મફત. તો આવો, રાહ ન જુઓ અને મેળવો ભારે છૂટ અને મનાવો હર્ષોલ્લાસની દિવાળી. અમારું એડ્રેસ: શાહ માર્કેટ, મામલતદાર કચેરી સામે, ઉન્નતિનગર, કોર્ટ રોડ, ભરૂચ. સમય: બુધવારથી શનિવાર બપોરે 1થી રાત્રે 9 સુધી, રવિવારે સવારે 10થી રાત્રે 9 સુધી. અમારો સ્ટોર સોમવાર, મંગળવાર બંધ રહેશે.
નર્મદા ઇન્ડસ્ટ્રીઝ. ભરૂચ જિલ્લામાં વાસણોની અલગ અલગ વેરાયટી માટે એકમાત્ર ભરોસાપાત્ર સ્થળ એટલે નર્મદા ઇન્ડસ્ટ્રીઝ, જ્યાં તમને હોટલમાં ઉપયોગી વાસણો, નોનસ્ટિક વાસણો, ઘર વપરાશના વાસણોની વિશાળ રેન્જ ફક્ત એક જ જગ્યાએથી મેળવો અને તે પણ વ્યાજબી કિંમતમાં. અને હા, સાથે સ્ટીલનું ફર્નિચર જેવું કે ટેબલ, ખુરશી, સોફા સેટ, ડાઇનિંગ ટેબલ પણ મળશે. એલ્યુમિનિયમના કુકર, ડેગ, બિરયાની પોટ તથા કોપર, કાંસા તેમજ બ્રાસના વાસણ પણ મળશે. તો આજે જ અમારી મુલાકાત લો અને આપના તહેવારો અને પ્રસંગોમાં ભેટ આપવા લાયક અનેક વેરાયટી ખરીદો. લગ્ન પ્રસંગમાં આપવામાં આવતા વાસણ અને કોર્પોરેટ ગિફ્ટ આઇટમ્સ હોલસેલ ભાવમાં મળશે. અમારું સરનામું: નર્મદા ઇન્ડસ્ટ્રીઝ, C 1/24, 25, 26, આનંદ રેસ્ટોરન્ટની સામેની ગલીમાં, બ્લુ સ્ટાર કંપનીની પાછળ, ફેઝ 1, જીઆઈડીસી, ભરૂચ.
આ ગિફ્ટની શોપ છે કે મોબાઈલની શોપ છે?
ના મેડમ, આ બધી ગિફ્ટો અમારા કસ્ટમર માટે છે.
પણ આટલી બધી ગિફ્ટ્સ?
હા, અમે ન્યૂ ફોન જોડે ગિફ્ટ આપીએ જ છે, એટલે અમારે ત્યાં દર વર્ષે બલ્કમાં ગિફ્ટિંગ હોય જ છે. અમારે ત્યાં કોર્પોરેટ ગિફ્ટિંગ માટે પણ બલ્કમાં ક્વોન્ટિટી અવેલેબલ છે, એ બી રિઝનેબલ ભાવે તમને મળી જશે.
પણ આ ગિફ્ટ્સ તો 50,000 કે 1 લાખના ફોન માટે હશે ને?
ના મેડમ, ખાલી 8,000 કે તેથી વધારેનો મોબાઈલ તમે બાય કરશો તો તમને ડેફિનેટલી ગિફ્ટ મળશે.
પણ ગિફ્ટનો ભાવ તો તમે ફોનના ભાવમાં એડ કરી જ દીધો હશે ને?
આખા માર્કેટમાં તમે પૂછીને આવો, સૌથી સસ્તો મોબાઈલ તમને એનડી મોબાઈલમાં જ મળશે.
પણ લકી ડ્રો ઓફર બી હશે ને?
No madam, we believe in assured quality gifts.
આ ઓફર ક્યાં આવે છે?
તમે એનડી મોબાઈલના ઇન્સ્ટા પેજને ફોલો કરશો તો તમને બધી જ ઓફરની ડિટેલ મળી જશે.
અને ન્યૂ મોબાઈલ કાં તો યુઝ મોબાઈલ મારે કેશથી લેવો પડશે?
અમારે ત્યાં દરેક કંપનીના ન્યૂ સ્માર્ટફોન મળશે અને હા, સેકન્ડ હેન્ડ ફોન પર પણ ઇઝી ઈએમઆઈ અવેલેબલ છે. તો આજે જ વિઝિટ કરો ND mobile, Shalimar shopping centre, station road, Bharuch.
શું તમે કાર લેવાનું વિચારી રહ્યા છો? ભરૂચની શ્રદ્ધા મોટર્સ આપનું કાર ખરીદવાનું સપનું પૂરું કરશે. શ્રદ્ધા મોટર્સ, કે જ્યાં ટાટા કંપનીની દરેક મોડલ જેવી કે પેટ્રોલ, ડીઝલ, સીએનજી અને ઇલેક્ટ્રિક કારના બધા જ મોડલ હવે અમારા શોરૂમ પર ઉપલબ્ધ છે. અમારે ત્યાં કંપનીના ટ્રેનરો દ્વારા ટ્રેનિંગ પામેલા ટ્રેન્ડ મિકેનિકો દ્વારા તમારી સર્વિસમાં આવતી તમામ કારનું પર્સનલી ધ્યાન રાખી સર્વિસ સલામતી સાથે કરી આપવામાં આવશે. અમારા વર્કશોપમાં દરેક પ્રકારના જેન્યુઅલ પાર્ટ્સ મળી રહેશે. તો આવો અને ખરીદો તમારા ટાટા કંપનીની ડ્રીમ કાર શ્રદ્ધા મોટર્સમાંથી.
Address: Shraddha Motors Private Limited, Queen of Angel School, Vadadla ગામની સામે, નેશનલ હાઈવે નંબર 8, Bharuch. Mobile number 7383521842.
પ્રેમને કોઈ સીમાડા નડતા નથી, ત્યારે પ્રેમનો આવો જ એક કિસ્સો અંકલેશ્વરમાં જોવા મળ્યો છે. અહીં અનોખા લગ્ન થયા છે. વાત એ છે કે લવ સ્ટોરીમાં ફિલિપાઇન્સની એક યુવતી અંકલેશ્વરના યુવક સાથે લગ્ન કરવા ભારત આવી હતી. એટલું જ નહીં, વિદેશમાં ઉછરેલી આ યુવતીને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ લગાવ હતો, જેણે ભારતીય સંસ્કૃતિ મુજબ લગ્ન કર્યા છે.
અંકલેશ્વરના સામાન્ય પરિવારના યુવાન પિન્ટુ પ્રસાદની નજર સોશિયલ મીડિયા પર સર્ફિંગ દરમિયાન ફિલિપાઇન્સની એક વિદેશી યુવતી પર પડી હતી. સુંદર દેખાવડી યુવતીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલતા યુવતી એક્સેપ્ટ કરી હતી. આ યુવતી પિન્ટુના દિલમાં ઘર કરી ગઈ હતી. બંનેની ઓનલાઈન વાતચીત શરૂ થઈ હતી અને મિત્રતા ક્યારે પ્રેમમાં પરિવર્તિત થઈ ગઈ તેની બંનેને ખબર જ ન પડી. આખરે બંને એક થવાનું નક્કી કર્યું, પરંતુ દેશના સીમાડા આડે આવ્યા હતા. અલગ અલગ સંસ્કૃતિ, દેશ અને અપરિચિત લોકોના કારણે પ્રસાદ પરિવાર પુત્રના પ્રેમને સ્વીકારવામાં ખચકાટ અનુભવતું હતું. 2 વર્ષની જહેમત બાદ પિન્ટુ તેની પ્રેમિકા લિંબદને મગદાઓને પત્ની તરીકે સ્થાન અપાવવામાં સફળ થયો હતો અને પ્રેમિકાને લેવા ફિલિપાઇન્સ પહોંચ્યો હતો, જ્યાં કાયદાકીય પ્રોસેસ માટે ફિલિપાઇન્સમાં પિન્ટુ અને લિંબજ મગદાએ લગ્ન કર્યા બાદ બંને ભારત આવ્યા હતા અને અંકલેશ્વરમાં ભારતીય સંસ્કૃતિ અનુસાર બંને લગ્નગ્રંથિથી જોડાયા છે. ઉલ્લેખનીય છે કે વિદેશમાં ઉછરેલી આ યુવતીને ભારતીય સંસ્કૃતિ પ્રત્યે ખૂબ જ લગાવ છે, જેણે ભારતીય રસોઈથી લઈને સંસ્કૃતિ સુધી તમામ રિવાજો અપનાવી લીધા છે.
મેં ફિલિપિન્સની છોકરી હાટે 2 વર્ષ પહેલાં એલડીઆર રિલેશનશીપમાં આવ્યો હતો. પછી અમે ડેલી વિડીયો કોલિંગ ને ઓડિયો કોલ પર વાત થતી હતી, તો પપ્પાએ મને શું કીધું કે તું જા, તને ગમે છે છોકરી તો ફિલિપિન્સ જઈને એને લઈને આવ લગ્ન વગન કરીને. પછી મારા પપ્પાએ સપોર્ટ કરીને મને વિઝા, પાસપોર્ટ બધું એરેન્જ કરી આપ્યા. મેં 6 મહિના પહેલાં ફિલિપિન્સ ગયો, ત્યાં જઈને લગ્ન કર્યો. આના મમ્મી પપ્પાઓ મને ખૂબ જ સપોર્ટ કર્યા. ને પછી આજે એટલે કે આજ નવેમ્બર 18 તારીખે અમારા હિન્દુ ટ્રેડિશનલ રીતિ રિવાજથી લગ્ન કર્યા. મારી વાઈફે ખૂબ જ એન્જોય કરી અને એ ખૂબ જ સરાહના કરે છે આપણો હિન્દુ રીતિ રિવાજ અને કલ્ચરના.
मेरा नाम Limba Jain. I like India. I like the people here. And in the Gujarat, बहुत अच्छा लगता। I like my mother-in-law, my father-in-law. And then I like the food, also the culture. I like so much. And then the Indian people also, they treat you so good. So that I like so much.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ફિકમ ચોકડી નજીકથી ભરૂચ એસઓજી પોલીસે શંકાસ્પદ કેમિકલ ભરેલા ટેમ્પાને ઝડપી પાડી કુલ રૂપિયા 5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ એસઓજી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ વિહિતા કેમ્પ કંપનીમાંથી એક આઈસર ટેમ્પામાં શંકાસ્પદ મટીરીયલ પ્લાસ્ટિકના બેરલો ભરીને ખાલી કરવા જનાર છે, જેના આધારે એસઓજી પોલીસે વોચ ગોઠવીને ફિકોમ ચોકડી નજીકથી ટેમ્પો ઝડપી પાડ્યો હતો. પોલીસે ટેમ્પામાં તપાસ કરતા અંદરથી શંકાસ્પદ કેમિકલ ભરેલ 36 બેરલ મળી આવ્યા હતા. આ અંગે ટેમ્પા ચાલક જીતેન્દ્ર કુશવાહા પાસે જરૂરી પુરાવા અને બિલ ન મળી આવતા એસઓજી પોલીસે શંકાસ્પદ કેમિકલ અને ટેમ્પો મળી રૂપિયા 5 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જીઆઈડીસી પોલીસના હવાલે કરતા જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હાંસોટ તાલુકાના શ્રી રેવા સંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે કચ્છના માતૃશ્રી શાંતાબેન લખમસી સોની પરિવાર દ્વારા વમલેશ્વર ગામના સહયોગથી આગામી તારીખ 23 નવેમ્બરથી 29 સુધી શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથાનું કચ્છ લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર રસપાન કરાવશે.
કચ્છ જિલ્લાના લખમસિંહ સોની, શાંતાબેન સોની અને રિગ્નેશ સોની તેમજ જિગ્નેશ સોની પરિવાર દ્વારા હાંસોટના રેવાસંગમ તીર્થધામ વમલેશ્વર ગામ ખાતે ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી રેવાસંગમ તીર્થધામ વમલેશ્વર વિકાસ મંડળ અને વમળનાથ મહાદેવ મંદિરના સહયોગથી આગામી તારીખ 23મી નવેમ્બરથી 29મી સુધી ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે વમલેશ્વર ગામ ખાતે કથાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ કથાની તૈયારીઓમાં વમલેશ્વર ગામના ગ્રામજનો પણ જોડાયા છે. ગામની મહિલાઓ પણ સ્વયંભૂ સાફ સફાઈ સહિતની કામગીરીમાં જોડાય છે. આ કથાનું કચ્છના લલિયાણાના કથાકાર અજય પ્રસાદ રાજગોર રસપાન કરાવશે. આ કથાનું તારીખ 23મીના શનિવારથી પોથીયાત્રા દ્વારા પ્રારંભ કરવામાં આવશે અને તારીખ 29મીના રોજ કથાનું સમાપન કરવામાં આવશે. આ સપ્તાહ દરમિયાન રોજ રાત્રિના અરસામાં ડાયરો, કવિ સંમેલન સહિતના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કથામાં ભુજના આર્ષ અધ્યયન કેન્દ્રના સ્વામી પ્રદીપ્તાનંદ સરસ્વતીજી, અંકલેશ્વર રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસજી બાપુ, હનુમાન ટેકરીના મહંત સીતારામજી બાપુ અને બલબલા કુંડના સ્વામી રાજ રાધેશ્વર ગિરિજી મહારાજ સહિતના સંતો મહંતો પણ ઉપસ્થિત રહેશે. ત્યારે સોની પરિવાર અને વમલેશ્વર ગામના ગ્રામજનોએ આ શ્રીમદ ભાગવત સપ્તાહનું રસપાન કરવા આમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
રિગ્નેશ લખમસિંહ સોની, મૂળ વતન અમારું કચ્છ. કચ્છથી અમે આ નર્મદા પરિભ્રમણ ગાડીથી બે વાર કરી ચૂકેલા છીએ અને અમે બધા જ ધામો પર, આશ્રમો પર સર્વે કરી અમને એવી જગ્યા પસંદ થઈ કે આ વમલેશ્વર ગામની અંદર ભાગવત કથા થાય. વમલેશ્વર ગામની અંદર બધા જ પરિવારો સાથે મળી અને રેવા સંગમ તીર્થ ક્ષેત્ર ધામ છે, તો આવો આને વૃંદાવન ધામ બનાવવું છે, બરસાણા ધામ બનાવવું છે. તો શહેર, તાલુકા, ભરૂચ જિલ્લાની તમામ ભાઈઓ, માતા અને બહેનોને ભાવભર્યું આમંત્રણ છે. આ ભાગવત કથા 23 તારીખથી સ્ટાર્ટ થાય છે. 23 તારીખના સવારે પોથી યાત્રા, શોભાયાત્રા, ઐતિહાસિક એવું આયોજન છે કે બધા જ આ ધર્મપ્રેમી જનતાને કે પોથી યાત્રામાં જોડાય, સંતો મહંતો નાની બાળાઓ પણ સાથે મળી અને શોભાયાત્રામાં જોડાવાના છે. સવારના 8 વાગ્યાથી 1 વાગ્યા સુધી ભાગવત કથાનું આયોજન છે. રાત્રિ બધા જ સાંસ્કૃતિક કાર્યક્રમો છે, કવિ સંમેલનો છે, ડાયરા પણ છે, આવું બધું જ કાર્યક્રમો છે. તો 7 દિવસની આ ભાગવત કથાનું આયોજન છે તથા પરિક્રમાવાસીમાં જે પણ પધારશે તથા સમસ્ત ગામજનો 23 તારીખથી સવાર, બપોર અને સાંજ બધા જ પ્રસાદ સાથે લેવાના છે. તો આપ પણ જાહેર જનતાને આમંત્રણ છે, આપ પણ સાથે બરસાણા ધામમાં પ્રસાદનો લાભ લ્યો અને વૃંદાવન ધામમાં કથાની અંદર ભજન અને કીર્તનનો લાભ લ્યો. નર્મદે.
મારું ગામ વમલેશ્વર. વમલેશ્વર નર્મદા પરિક્રમાવાસીઓના અંતિમ પડાવનું ગામ છે. ઘણા બધા પરિક્રમાવાસીઓ અહીંયા આવે છે. એવી રીતના કચ્છના જ એક ભાઈ રિગ્નેશભાઈ બે વખત નર્મદા પરિક્રમા કરીને ગયા અને એમની માતાજીને પણ પરિક્રમા કરવાની ઈચ્છા હતી, પણ એમને પગમાં તકલીફ હોવાને કારણે પરિક્રમા કરી ન શક્યા. પણ એમની માતાજીનો સંકલ્પ હતો કે આપણે નર્મદા કિનારે ભાગવત સપ્તાહ રાખવો છે અને આખા નર્મદા કિનારાની અંદર એમને વમલેશ્વર ગામ જ એક એવું લાગ્યું કે જ્યાં ભાગવત સપ્તાહ કરવાની જરૂર છે, જ્યાં પરિક્રમાવાસીઓ આવે છે અને કથાનો લાભ લઈ શકે નર્મદા પરિક્રમાવાસી અને પ્રસાદનો લાભ પણ લઈ શકે એ રીતે આયોજન કરવામાં આવ્યું છે. અને એક વમલેશ્વર ગામ માટે એક બહુ ભાગ્યશાળી સૌભાગ્યની વાત છે. અને વમલેશ્વર ગામ માટે તો ભાગ્યની વાત તો છે જ, પણ આખા તાલુકા માટે અને જિલ્લા માટે પણ ખૂબ જ ભાગ્યની વાત છે. અને આખા જિલ્લાના લોકો આ ભાગવત સપ્તાહમાં ભાગ લઈ એવા અમારા ગામ તરફથી અમે ખૂબ જ ભાવભીનું આમંત્રણ એમને આપીએ છીએ.
રવિભાઈ સોની, ભચાઉ. માતૃશ્રી શાંતાબેન લખમસિંહભાઈ પરિવાર દ્વારા રેવા સંગમ તટ પર મા નર્મદાના સાનિધ્યમાં 7 દિવસ ભાગવત કથાનું આયોજન તારીખ 23/11થી 29/11 સુધી કરેલ છે. એમના પરિવાર દ્વારા જે આપણા નર્મદા માના પ્રદક્ષિણા કરતા પદયાત્રીઓ આવે એના માટે 10 દિવસનું કેમ્પનું પણ આયોજન કર્યું છે, મેડિકલનું અને ભોજનનું. અને એમના આ સમસ્ત ગામનો ખૂબ જ સહકાર છે. રેવા સંગમ તટ પરના જે મંડળ છે અને પૂરાપૂરો ગામનો ફૂલ સહકાર છે. અને આ રીતે આ પ્રસંગ દીપાવવામાં ગામનો ખૂબ ખૂબ સરપંચ સાહેબ, ટ્રસ્ટીઓ,
કોણ કથાકાર? કોણ કથાકાર? કોણ?
કથાકાર અજય કુમાર રાજગોર છે, અમારા કચ્છના વતની નલિયાના, અને સારા વક્તા છે. અને આ શાંતાબેન, માતૃશ્રી શાંતાબેનના પરિવાર દ્વારા તમામ ખર્ચની જવાબદારી એમને પોતે ઉપાડી છે. એમના સગાવાલા અને સમસ્ત ગામના સહકારથી આ સુંદર આયોજન થાય એવું હું મા નર્મદાજીને પ્રાર્થના કરું છું.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના ધમણાદ ગામે હજુ તો એક વ્યક્તિની મૃત્યુની સાહી સુકાઈ નથી ત્યાં અન્ય એક 27 વર્ષીય યુવકે ઝેરી દવા ગટગટાવીને જીવન ટૂંકાવ્યું હતું.
આમોદ તાલુકાના ધમણાદ ગામે 27 વર્ષીય યુવકે ઝેરી દવા ગટગટાવતા કરુણ મોત નીપજ્યું હતું. ઉમેશ ઉર્ફે ઓમવીર જયપાલ વસાવા નામના યુવકે કોઈ અગમ્ય કારણોસર મોનોકોટર જેવી 500 ml ઝેરી દવા ગટગટાવી જતા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે લાવતા તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. આમોદ પોલીસે ઘટના સ્થળે પહોંચી અકસ્માતનો ગુનો નોંધી બોડી ઉપર કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી આ બાબતની વધુ તપાસ હાથ ધરી હતી.
ભરૂચના વાગરા તાલુકાના સીઆઈએસએફ કોલોની નજીક ઉભેલા કન્ટેનર પાછળ ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેન્કર ચાલકને ગંભીર ઇજાઓ થતાં 108 મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો.
ભરૂચના વાગરા તાલુકા નજીક ઓએનજીસીનો સામાન ભરીને જઈ રહેલ ટેન્કર કોઈપણ કારણોસર સીઆઈએસએફ કોલોની નજીક ઊભું રાખ્યું હતું. આ સમયે તેની પાછળ પૂરપાટ ઝડપે આવી રહેલા ડમ્પરના ચાલકે ઊભેલા ટેન્કરમાં ધડાકાભેર અથાડી દેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ડમ્પરમાં સવાર ચાલકને ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેથી તેને તાત્કાલિક સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સના મારફતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. જોકે સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધવા પામી ન હતી.
અંકલેશ્વર ત્રણ રસ્તા ખાતે શ્રી ખેતેશ્વર સર્કલની મુલાકાત બ્રહ્મધામ અસોત્રાના ગાદીપતિ સંત તુલસીરામજી મહારાજે લીધી હતી. અંકલેશ્વર શહેરના હાડસમા ત્રણ રસ્તા સર્કલ પર રાજપુરોહિત સમાજ દ્વારા ભવ્ય શ્રી ખેતેશ્વર સર્કલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. આ ખેતેશ્વર સર્કલની ખેતેશ્વર બ્રહ્મધામ અસોત્રાના ગાદીપતિ 1008 સંત શ્રી તુલસીરામજી મહારાજે મુલાકાત લીધી હતી અને રાજપુરોહિત સમાજની આ કામગીરીને બિરદાવી હતી. આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, ભવાનીસિંહ ભોપાજીભાઈ રાજપુરોહિત, સુલતાનસિંહ રાજપુરોહિત, કલ્પેશસિંહ અને ધનજીભાઈ ચૌધરી સહિત અંકલેશ્વર રાજપુરોહિત સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સંત શ્રી તુલસીરામજી મહારાજ નગરપાલિકા પ્રમુખની ઓફિસે પહોંચી તેઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
हमारे परम पूजनीय ब्रह्महंस अवतार श्री खेताराम जी महाराज, जिन्होंने अवतार लिया राजस्थान में, आसोतरा में ब्रह्मा जी का मंदिर बनाया और खेतेश्वर भगवान की आज पूरे हिंदुस्तान में अलग जगह है। जैसे अंकलेश्वर में ये खेतेश्वर सर्कल गुरु महाराज खेताराम जी के नाम पे बना है और सूरत में भी बना है, बॉम्बे में भी बना है। कम से कम 52 सिटी में खेतेश्वर सर्कल बना हुआ है। आज पूरे हिंदुस्तान के अंदर खेतेश्वर भगवान की अलग है और खूब खूब समाज को आशीर्वाद है। गुरु महाराज को 36 को गुरु महाराज को जाती है और सब आनंद अंकलेश्वर नगर पालिका की मेहरबानी से और उनके सहयोग से ये खेतेश्वर सर्कल का निर्माण हुआ है। आज गुरु महाराज तुलसाराम जी बापजी अंकलेश्वर पधारे थे। उन्होंने मतलब माला अर्पण की है और खेतेश्वर सरोवर का उद्घाटन किया है।
ઝઘડિયા તાલુકાના ખડોલી નજીક એક રેતીની ટ્રકના ચાલકે મોટરસાયકલને અડફેટમાં લેતા મોટરસાયકલ ચાલક યુવકનું ગંભીર ઇજાઓના કારણે ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ટ્રક ચાલક અકસ્માત સર્જી ટ્રક મૂકી ફરાર થઈ ગયો હતો. ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામનો સતીશ હરેશભાઈ વસાવા પોતાની મોટરસાયકલ લઈ નવી જરસાડ ગામે પિયર ગયેલી પત્નીને લેવા નીકળ્યો હતો. તે દરમિયાન સાંજના અરસામાં ઝઘડિયાના રાજપારડી વચ્ચેના મુખ્ય ધોરીમાર્ગ પર ખડોલી ગામ નજીક રોંગ સાઈડે આવતી એક રેતીની ટ્રકના ચાલકે મોટરસાયકલને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં સતીશ વસાવાને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે તેનું કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ ટ્રક ચાલક તેનું વાહન ઘટના સ્થળે મૂકીને ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ રાજપારડી પોલીસને થતાં પોલીસ કાફલો આવી પહોંચી મૃતક સતીશના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરની ગાર્ડન સિટીમાં પાડોશીઓની તકરારમાં બે મહિલાઓએ કારને સળગાવી દીધી. બનાવના સીસીટીવી ફૂટેજ બહાર આવ્યા. રૂરલ પોલીસે તપાસ હાથ ધરી. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર જેસીબી સાથે બાઇક ભટકાતા યુવકનું મોત નીપજ્યું. નગરપાલિકાની ચાલતી કામગીરી દરમિયાન જેસીબી ચાલકે બેદરકારીપૂર્વક વાહન ઊભું રાખતા અકસ્માત સર્જાયો. 28 વર્ષીય નિકુંજ પટેલનું મોત નીપજતા પરિવારમાં શોકનો માહોલ. જેસીબી ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો. અંકલેશ્વરના યુવકને સોશિયલ મીડિયા દ્વારા ફિલિપાઇન્સની યુવતી સાથે પ્રેમ થયો. વિદેશી યુવતી સાત સમુદ્ર પાર કરીને ભારત આવી. હિન્દુ રીત રિવાજ મુજબ લગ્નના બંધને બંધાણી. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.